પ્રયાગરાજના લેટે હનુમાનજી મંદિરમાં જેઠ માસના ત્રીજા મંગળવારે ભક્તોની ભીડ ઉમટી. પ્રયાગરાજ ખાતે આવેલ મોટા હનુમાનજી મંદિરે ખાતે જેઠ માસના ત્રીજા મોટા મંગળવારના દિવસે ભક્તોની વિશાળ ભીડ ઉમટી હતી. સવારના 4 વાગ્યાથી જ ભક્તો મંદિરમાં દર્શન માટે લાઇનમાં ઊભા રહ્યા. ભક્તોએ તુલસીની માળા, લાડુ અને અન્ય પ્રસાદ ચડાવ્યા હતા અને હનુમાન ચાલીસા તથા સુંદરકાંડનો પાઠ કર્યો. મંદિરના વિશેષતા ધરાવતી લીટી હનુમાનજીની પ્રતિમા, જે વિશ્વમાં એકમાત્ર છે, ભક્તોને આકર્ષિત કરે છે. આ પ્રતિમા 20 ફૂટ લાંબી છે અને વર્ષના મોન્સૂન દરમિયાન ભાગ્યે જળમાં ડૂબી જાય છે, જે ભક્તિ અને નમ્રતાનું પ્રતીક છે. મંદિરના પરિસરમાં ભક્તોએ ભક્તિભાવથી હનુમાનજીની આરતી અને પૂજન કર્યું. મંદિરના આસપાસના વિસ્તારોમાં પણ ભક્તોની ભીડ જોવા મળી અને સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું. આ પ્રસંગે ભક્તોએ ભગવાન હનુમાનજીની કૃપા પ્રાપ્ત કરવા માટે વિશેષ પૂજા અને અર્ચના કરી. મંદિરના સેવકો અને સ્થાનિક તંત્ર દ્વારા ભક્તોની સુવિધા માટે વિશેષ વ્યવસ્થાઓ કરવામાં આવી હતી.